સુકુલ શોબીઝના નામે બહુચર્ચિત ગુજરાતી ફિલ્મો રાડો, નાડીદોષ, લોચા લાપસી તથા મરાઠી અને પંજાબી ફિલ્મના પ્રોડ્યુસર કરી રાતોરાત જાણીતા બનેલા પ્રદીપ ઉર્ફે મુન્ના શુક્લા સહિત ટોળકી વિરુદ્ધ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પાંસઠ લાખની ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી ત્રણને પોલીસે ઝડપી પાડ્યા છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચમાં અડાજણ ભરૂચા સોસાયટીમાં રહેતી રેખાબેન બુંદેલા તેમના ભત્રીજા સહિત પચીસ લોકોએ ફરિયાદ કરી હતી. આ વૃદ્ધા અને તેના સંબંધીઓ વેસુ વીઆઈપી રોડ પરના એમ્બ્રોસિયા બિઝનેસ હબમાં સુકુલ ગ્રુપ ઓફ કંપનીના નામે Sukul Wealth Advisory, Sukul Wealth Creator એલએલપીના મથાળા હેઠળ મની ફાઉન્ડર અને ડેલીગેટની સ્કીમ ચલાવી રોકાણ કરવા માટે આકર્ષ્યા હતા. પ્રદીપ ઉર્ફે મુન્ના શુકુલ વિદ્યાધર શુક્લા તેની સાથે ટોળકીના ધનંજય બીકુ ભારડ, દેવેન્દ્ર સુરેશ તિવારી, સંદીપ મનુ પટેલ, વિમલ ઈશ્વર પંચાલ, મયુર ઘનશ્યામ નાવડિયા અને હેપી કિશોર કાનાણી આ સાથે અલગ અલગ કંપનીના ડિરેક્ટર હોવાનું તથા મહિને ચાર ટકાનું તમને વળતર આપવાનું જણાવી વર્ષ બે હજાર ઓગણીસના જાન્યુઆરીથી કંપનીના વૃદ્ધા તથા અન્યો પાસે રોકાણ કરાવ્યું હતું. વૃદ્ધાએ ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયાનું રોકાણ કર્યું હતું. પોતાના સંબંધી અને મિત્રોને પણ તેમાં રોકાણ કરાવ્યું હતું. બધું મળીને પચીસ લોકોએ કરેલા પાંસઠ લાખનું રોકાણ લઈ કંપની બંધ કરી દેવાતા હાલ મામલો પોલીસ મથકે પહોંચવા પામ્યો હતો. હાલ ઇકોસેલની ટીમે ગુનો નોંધી હેપી કાનાણી, મયુર નાવડિયા અને વિપલ પંચાલને ઝડપી પાડ્યા છે. વધુમાં પ્રદીપ ઉર્ફે મુન્ના શુક્લા ગુજરાતી ફિલ્મના પ્રોડ્યુસર તરીકે જાણીતું નામ છે. શુક્લ શોબીઝના બેનર હેઠળ ગુજરાતની બહુચર્ચિત ફિલ્મ રાડો, નાડીદોર, લોચા વાપસી તથા મરાઠીમાં કલરફુલ અને પંજાબીમાં મિત્રતાનું શોખ હથિયારદા સહિતની ફિલ્મો બનાવી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.